મહારાષ્ટ્રની જેમ gujaratમાં પણ ગાયને રાજ્ય માતા ઘોષિત કરવાની માંગણી સાથે ગૌ સંસદ દ્વારા કલેકટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સનાતની હિન્દુ ધર્મના ચાર મઠોના જગતગુરુ શંકરાચાર્યજીની મુહિમ ગાયને પશુની શ્રેણીમાંથી મુક્ત કરી રાષ્ટ્રીય માતા ઘોષિત કરવા સમગ્ર દેશમાં ગૌવંશની કતલ બંધ કરવાની મુહિમને સારું સમર્થન છે. પ્રાચીન કાળથી જ મનુષ્યના રોજિંદા જીવનમાં ગાયનું આગવું મહત્વ રહ્યું છે. વૈદિક સમયથી ગાયના ધાર્મિક, વૈજ્ઞાનિક, આર્થિક મહત્વને ધ્યાનમાં રાખી તેને કામધેનુ કહેવામાં આવે છે. રાજ્યના વિવિધ વિભાગોમાં વિવિધ દેશી જાતિની ગાયો જોવા મળે છે. તેમ છતાં દેશની ગાયોની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે. દેશી ગાયના દૂધમાં માનવ આહાર માટે વધુ પોષક તત્વો હોય છે. દેશી ગાયનું દૂધ સંપૂર્ણ ખોરાક છે, કારણ કે તેમાં માનવ શરીરના પોષણ માટે મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. માનવ આહારમાં દેશી ગાયનું દૂધનું સ્થાન આયુર્વેદિક ઉપચારમાં, ઓર્ગેનિક ખેતીમાં દેશી ગાયના છે. ગૌમૂત્રના મહત્વને ધ્યાનમાં લેતા દેશી ગાયોની સંખ્યામાં ઘટાડો અને ચિંતાનો વિષય બની રહ્યો છે. ગાય માતાનું મહત્વનું સ્થાન રાખી હવેથી દેશી ગાયોને રાજમાતા, ગૌમાતા જાહેર કરવામાં આવે તેવી અમારી લાગણી અને માંગણી છે, જેથી કરી સૌ ગૌપ્રેમી અને ગોપાલકોને ગાય પાળવાની પ્રેરણા મળે.
ધીરજભાઈ, કલેક્ટર કચેરીએ કેમ રજૂઆત માટે અને શું માગ સાથે આવવાનું?
જી, કલેક્ટર કચેરી અમે આજે રજૂઆત અમારી બહુ સારી અને ભારતને એક થોડી શરમ પણ આવે એવી રજૂઆત છે કે ગૌ માતા એટલે ભારતની માતાનો દરજ્જો આપ્યો છે અને અમે એ દરજ્જાનો હક અધિકાર ગૌ માતાને અપાવવા માટે આવ્યા છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવો. આજે ભાજપની સરકાર એટલે જ્યારે ત્યારે ગૌ માતાના નામ પર, હિન્દુત્વના નામ પર વોટ બેંક ચાલતી હોય છે અને ગૌ માતાને ભારતના અંદર આ દરજ્જો અપાવવા માટે કલેક્ટર કચેરી અમારે રજૂઆત કરવા આવવું પડે છે, એટલે એક શરમજનક પણ વાત છે.
ગૌ રક્ષકો કેટલા સમયથી આ પ્રયત્ન કરતા હોય છે, ગૌ હત્યા રોકવા માટે પ્રયત્ન કરતા હોય છે અને આ ત્રીજું બી સજુંબવું પડતું હોય તો કઈ રીતે તમે
ગૌ હત્યા રોકવા માટેના પ્રયત્નો તો પેઢી અનાદિથી ચાલતું આવ્યું છે. આપણા વડીલો પણ ગૌ માતા માટે ખપી ગયા છે અને આજના યુવાનો પણ, તમારા મારા જેવા યુવાનો પણ ગૌ માતાની જે હત્યાઓ થાય છે એના માટે રોકવાના અઢળક પ્રયાસો કરે છે. પણ અત્યારે નવી સિસ્ટમ ચાલુ થઈ છે કે જે ગૌ માતાની હત્યા થતી હોય છે અને એને રોકવાના પ્રયાસો કરતા હોય એની પર સરકાર નવા નવા ગુના નાખી દેતી હોય છે. ક્યાંક ના ક્યાંક એમને ગુનેગાર તરીકે સાબિત કરવામાં આવે છે.
દસ વર્ષ.
ખરેખર મહારાષ્ટ્રના અંદર ગાય માતાને રાષ્ટ્ર પ્રાણી જાહેર કર્યા એ બાબતે હિન્દુ સમાજ બધા જ ગૌરવ અનુભવે છે. પણ સાથે એક પણ દુઃખની વાત છે કે દેશના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, મહારાષ્ટ્રના અંદર એનું શાસન છે, તો છપ્પન ઇંચની છાતીવાળા પ્રધાનમંત્રીએ gujaratના અંદર જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તો તેમાં gujaratના અંદર પણ શું આખા દેશના અંદર તેત્રીસ રાજ્યો છે, તેના અંદર ગાયનું ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરે એવી અમારી લાગણીને માંગણી છે. સાથે અમારે ખાસ એ કહેવાનું છે કે ગૌ માતાની હત્યા થાય છે, ગૌ માતાનું જે ગોમાંસ બહાર મોકલવામાં આવે છે તેના પર પ્રતિબંધ તાત્કાલિક મૂકે તો સાચી અર્થોમાં આ જે દેશના અંદર જે કામ ચાલી રહ્યું છે તો અમે એના માટે વધાવીએ છીએ. જો એમ કરવામાં નહીં આવશે તો પૂરા હિન્દુ સમાજ, હિન્દુ સંગઠન આ દેશના માંથી આ ગાય માટે રક્ષા માટે લડત ચાલુ રાખીશું તેવી અમે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને મેસેજ આપવા માંગીએ છીએ, પ્રજાજનોને મેસેજ આપવા માંગીએ છીએ કે સંગઠન એક થાય અને ગૌ માતાને આપણે ન્યાય અપાવીએ તેવી અમારી માંગણી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.